હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનનું પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024નું 80 ગુણનું પેપર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હતી કે સર, સાયન્સનું પેપર હજી તમારે મૂકવાનું બાકી છે, તો ભાઈ મુકાઈ ગયું છે. એ કે સર, અમારે 80માંથી 80 ગુણ મેળવવા છે. મિત્રો, તમારે 80માંથી 80 ગુણ મેળવવા છે કે નહીં? ચાલો, હા કે નાની મને કમેન્ટ કરો, યસ કે નોની. મેળવવા છે? અરે વાહ, તો તમારે આ વિડીયો સંપૂર્ણ નિહાળવાનો છે. બીજું, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરવાની, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરવાની, જેથી ધોરણ 8ના તમામ વિષયના વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળે, હે ને? અને વિડીયો લાઇક કરી તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું છે, હે ને? અને વિડીયો કેવો લાગ્યો છે ચોક્કસથી કમેન્ટ કરજો, હે ને? પછી ઓકે સર, મારે ધોરણ 8ના વિજ્ઞાનના પાઠ હજી નથી સમજાતા. ચિંતા ન કરો, તમે ફેનિલ સરના વિડીયો જોઈ લો, કમ્પ્લીટલી તમને સમજાઈ જશે. શાળામાં જેમ શિક્ષક ભણાવે ને એવી રીતે સરસ મજાનું ફેનિલ સરે ભણાવેલું છે. સર, અમારે પ્રથમ પરીક્ષાના પેપર શીટ જોતા હોય તો મિત્રો મળી જશે, ચિંતા ન કરો. હા, ચાલો, પેલું જો પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 12 પ્રશ્ન, 12 ગુણ, દરેકનો 1 ગુણ. નીચેના પૈકી કયો રવિ પાક છે? તો 4 ઓપ્શન છે, એમાંથી આપણે સાચો ઓપ્શન લખવાનો છે અલગથી, કે ભાઈ જામ લખવાનું બી ચણા, આવી રીતે. સિંચાઈની કઈ પદ્ધતિમાં પાણીનો વ્યય સૌથી ઓછો થાય છે? ટપક સિંચાઈ પદ્ધતિ. તો ખાલી સી નથી લખવાનું, સી લખી અને પછી તમારે લખવાનું છે ટપક સિંચાઈ પદ્ધતિ. પ્રજીવથી થતો રોગ કયો છે? તો મેલેરિયા. શીતલાની રસીની શોધ કોણે કરી? ડોક્ટર એડવર્ડ જેનરે. હવે ઘણા બધા વાલી મિત્રોની પણ કમેન્ટ હોય છે કે સર, પ્રથમ પરીક્ષા માટે અમારા બાળકને ઉપયોગી જે તમે સરસ મજાનો પેપર સેટ આપો છો કે જેમાં સોલ્યુશનવાળા પેપર પણ છે અને પ્રેક્ટિસ પેપર પણ છે, તો આ મને ક્યાંથી મળશે? તમે આજે વિડીયાની વાત કરો છો કે બધા વિષયના વિડીયો છે, તો ક્યાંથી મળશે? પેલા જુઓ, ધોરણ 8 પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના 30થી પણ વધુ પ્રશ્નપત્રો, એમાં સોલ્યુશન પ્લસ પ્રેક્ટિસ પેપર આવશે. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે નીચે મુજબની માહિતી તમને મળશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો તમારે મૂકવાના છે, અસેલ મૂકેલા છે. ગણિત જય સર, એસએસ બહુ બધાને અઘરું લાગે મિત્રો, તમે એકવાર એસએસના વિડીયો છે ને સામાજિક વિજ્ઞાનના પરેશ સર વિરડિયાના વિડીયો જોઈ લેશો ને તો તમારું એસએસ કાયમિક માટે 9, 10 માટે પણ ઉપયોગી થશે.
સ્વાધ્યાયની સમજૂતી, વિડીયો, પીડીએફ, મટીરિયલ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપર, એકમ કસોટીના સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમે સરસ મજાના પેડ પ્લાન લઈ લેજો. ઓકે, ત્યાંથી પેપર શીટ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, તમે જે એક્સ્ટ્રા પેપર હશે તે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, અહીંયા એકમ કસોટીના પેપર પણ છે, તૈયારી માટે લઈ લેવા. તમારું ધોરણ પસંદ કરી વિષય જે હોય એમાં પાઠ જે તકલીફ હોય એના વિડીયો જોઈશું. ગણિત જય સર, ગુજરાતી ધારા મેડમ, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક Paresh sir, English Neelam madam, Hindi સંસ્કૃતના બી છે જ. ઓકે, તો તમને અહીંથી ટૂંકમાં બધું જ મળી જશે. ઓકે, વહેલી તકે મેળવી લેજો. ચાલો હવે આગળ વધીએ. નીચે પૈકી કયું અશ્મિ બળતણ નથી? તો લાકડું. પેટ્રોલિયમના ઘટક તરીકે મળતા બ્યુટ્યુમિનનો ઉપયોગ શું છે? રોડ સમતલ કરવા માટે. નીચે પૈકી કોના દહનમાં જ્યોત ઉત્પન્ન થતી નથી? તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો કોક. ત્યાર પછી આવશે નીચે પૈકી કયા બળતણનું કેલરી મૂલ્ય સૌથી વધારે છે? હાઇડ્રોજન. ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? સાતપુડા. રેડ ડેટા બુકમાં કઈ જાતિઓની નોંધ રાખવામાં આવે છે? નાસપ્રાય. નીચે પૈકી કયું પ્રાણી અંતઃફલન દર્શાવે છે? મરઘી. કલિકા સર્જન પદ્ધતિથી અલિંગી પ્રજનન કરતું એક કોષી સજીવ કયું છે? ઈસ્ટ. વ્યાખ્યા આપો ગમે તે 4-5 પૂછીએ છીએ તો એમાં નીંદણની વ્યાખ્યા મિત્રો વિડીયો પોસ્ટ કરીને લખી લેવાની કે ભાઈ ખેતરમાં પાકની સાથે ઉગી નીકળતા બિનજરૂરી વનસ્પતિને નીંદણ કહેવાય. આથવણ, ઈસ્ટ દ્વારા શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને આથવણ કહે છે. કાર્બોનાઇઝેશન, મૃત વનસ્પતિના કોલસામાં રૂપાંતર થવાની ધીમી ક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. જ્વલન બિંદુ, પદાર્થ જે નીચામાં નીચા તાપમાને સળગે તે તાપમાનને તે પદાર્થનું જ્વલન બિંદુ કહે છે. મિત્રો અહીં જ્વલન બિંદુ, ઓકે. ચાલો, અભયારણ્ય, પ્રાણીઓ અને તેમના નિવાસ ખલેલથી સુરક્ષિત હોય તેવા વિસ્તારને અભયારણ્ય કહે છે. એક વાક્યમાં જવાબ આપો. એનપીકે ખાતર એટલે શું? એન એટલે નાઇટ્રોજન, પી એટલે ફોસ્ફરસ અને કે એટલે પોટેશિયમ તત્વો હોય એવા ખાતરને એનપીકે કહે છે. ખરીફ પાકનો સમયગાળો કયા માસથી કયા માસનો હોય છે? જૂનથી સપ્ટેમ્બર એટલે કે વરસાદની ઋતુમાં. મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક કયું છે? માદા એનોફિલિસ મચ્છર. જંગલો અને વન્યજીવો કયા પ્રકારના કુદરતી સંસાધનો છે? પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો. અશ્મિ બળતણ એટલે શું? સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી મળતા પુનઃ અપ્રાપ્ય સંસાધનોને અશ્મિ બળતણ કહે છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવો. કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ, અથવા તો આવી રીતે પણ લખાય સંજ્ઞામાં કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ, પ્રતિ એટલે કે છેદમાં એમ, બરાબર. આગળ વધીએ આપણે. એલપીજીનું પૂરું નામ જણાવો. Liquefied petroleum gas. વન્ય પ્રાણીઓની સુરક્ષા અને સંરક્ષણ માટે સરકારની શું ભૂમિકા છે? તો સરકાર એમના માટે નિયમ, પદ્ધતિઓ અને યોજનાઓ બનાવે છે. યુગ્મનજનું નિર્માણ કેવી રીતે થાય છે? તો યુગ્મનજનું નિર્માણ નરજન્યુ અને માદાજન્યુના જોડાણથી થાય છે. ટેસ્ટ ટ્યુબ બેબી કોને કહે છે? તો IVF, in vitro fertilization technique દ્વારા જન્મેલા બાળકને ટેસ્ટ ટ્યુબ બેબી કહે છે. ત્યાર પછી બ તફાવતના બબ્બે મુદ્દા આપો, ગમે તે ત્રણ લખવાના છે, તો આપણે ચાર આપ્યા હશે. ટપક પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ, વિડીયો પોઝ કરીને લખી નાખજો. બીજું છે ઈસ્ટ અને મોલ્ડ, બબે મુદ્દા લખશો તો ચાલશે હો. ત્રીજું છે એલપીજી અને સીએનજી. ચોથું છે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. આગળ પ્રશ્ન 3, નીચેના પ્રયોગનું આકૃતિ દોરી વર્ણન કરો, ગમે તે બે. છોડની સારી વૃદ્ધિ થવા માટે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર જરૂરી છે તે દર્શાવો. તો પહેલા આપણે સાધન સામગ્રી લખી નાખી, પછી પદ્ધતિ લખીએ છીએ. પદ્ધતિના વિદ્યાર્થી મિત્રો 8 સુધી મુદ્દા આવરી લીધેલા છે. ત્યારબાદ તમે શું અવલોકન કર્યું અને વચ્ચે આપણે આકૃતિ લઈ લીધી છે. ઓકે, અને છેલ્લે નિર્ણય. બીજો પ્રયોગ છે દહન થવા માટે હવા જરૂરી છે દર્શાવો. સાધન સામગ્રી, આકૃતિ, ત્યાર પછી આપણે પદ્ધતિ લીધેલી છે, ત્યારબાદ અવલોકન અને છેલ્લે નિર્ણય લીધો છે. આગળ મીણબત્તીની જ્યોતના બંધારણનો અભ્યાસ કરવો. તો સાધન સામગ્રી, પદ્ધતિ એ, બરાબર, એટલે કે પહેલી પદ્ધતિ આકૃતિ 1 માટેની, પદ્ધતિ બી આકૃતિ બી માટેની અને પદ્ધતિ સી આકૃતિ સી માટેની. છેલ્લે અવલોકન લખવાનું છે, તેમાં ત્રણેય પદ્ધતિના અવલોકન છે એ બી સીના. આમ થવાનું કારણ પણ ત્રણેયના છે એ બી સીના, અને નિર્ણય પણ વિદ્યાર્થી મિત્રો ત્રણેયના છે એ બી ને સીના. ઓકે, ત્યાર પછી વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. અળસિયા ખેડૂતના મિત્રો કહેવાય છે. વિડીયો પોઝ કરીને લખી શકો આરામથી. રોગચાળો ચાલતો હોય ત્યારે પાણી ઉકાળીને પીવું જોઈએ, એ બી તમે લખી શકો પોઝ કરીને. પેટ્રોલિયમને કાળું સોનું કહે છે, એ બી લખી શકો પોઝ કરીને. પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં, એ બી લખી શકો છો. ઓકે, તો પ્રશ્ન 4 અ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે. ટૂંકનોંધ લખો નાઇટ્રોજન ચક્ર. તો નાઇટ્રોજન ચક્રમાં વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હોય છે, સર આકૃતિ દોરવી? હા વિદ્યાર્થી મિત્રો, આકૃતિ દોરવી ફરજિયાત હોય છે, કારણ કે આપણને એના 4 માર્ક્સ મળવાના છે, એટલે આપણે આકૃતિ વ્યવસ્થિત આવી રીતે દોરવાની. પછી આવું જ કન્ટિન્યુ હોય એવું જરૂરી હોતું નથી, થોડો ઘણો તમ તારે ફેરફાર ચાલે, એમાં કંઈ ઇસ્યુ નથી, it's okay.
ચાલો આગળ વધીએ. ભૂમિમાં રહેલ રાઇઝોબિયમ અને એઝોટોબેક્ટર બેક્ટેરિયા વિશેની માહિતી છે. ત્યાર પછી અહીંયા સુધીનું નાઇટ્રોજન ચક્ર પૂરું. પચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તાર સમજાવો, તો આરક્ષિત વિસ્તાર સમજાવેલો છે. ક્લિયર? હાલો, પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની બે પદ્ધતિ જણાવો, તો એમાં એક કલિકા સર્જન આપણે બતાવવાની છે. તો કલિકા સર્જન પહેલા અલિંગી પ્રજનન કોને કહેવાય સમજાવેલું છે. કલિકા સર્જન એની આકૃતિ, બરાબર, આખું કલિકા સર્જન. ત્યાર પછી છે દ્વિભાજન, બે ભાગ થાય તો અમીબાવાળી આકૃતિ પણ આપણે દોરવાની છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. કુદરતી ખાતરના 4 ફાયદાઓ જણાવો. તો અહીંયા 7 ફાયદા બતાવ્યા છે, એમાંથી તમને જે ઇઝી લાગે એવા 4 ફાયદા તમે લખી શકો છો, એવું જરૂરી નથી. ઓકે, નીંદણ દૂર કરવાના ઉપાયો જણાવો. સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંકમાં સમજાવો. બેક્ટેરિયાના 4 ઉપયોગો જણાવો. ચાલો, લખાઈ ગયા ચારે ઉપયોગો. હવે પેટ્રોલ અને ડીઝલ જેવા બળતણોનો આપણે વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, બરાબર? તો અહીંયા પાંચે પાંચ મુદ્દા લખેલા છે, તમારે 4 જ લખવાના છે, પણ છતાંય મિત્રો 5 લખીએ તો આપણે કંઈ વાંધો નથી. પ્રશ્ન 5 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, ગમે તે 4. જો હંમેશા યાદ રાખવાનું, બે વાક્ય વધારે લખવાના, જેથી કરીને એકાદું વાક્ય ખોટું લખાઈ ગયું હોય તો અથવા એકાદું ખોટું પડે તો પણ આપણે જવાબના સારા માર્ક્સ મળી શકે. ચાલો, પહેલો સવાલ, CO2 કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવો. ફાનસ સ્ટવ અને ગેસના ચૂલામાં નીચે કાણાવાળી રચના શા માટે હોય છે? વન નાબૂદીના કારણો જણાવો. મનુષ્યમાં ફલનની પ્રક્રિયા સમજાવો. અને છેલ્લે ચાર જ લખવાના છે આપણે. કાયાંતરણ એટલે શું, ઉદાહરણ આપો, તો સમજાવેલું છે. ઓકે, ત્યાર પછી આપણે સૂક્ષ્મજીવોનું બેક્ટેરિયા, ફૂગ, લીલ, પ્રજીવમાં વર્ગીકરણ કરો. 4 માર્ક્સ. બેક્ટેરિયામાં આવશે પ્લાઝ્મોડિયમ, રાઇઝોબિયમ, ફૂગમાં પેનિસિલિયમ, ઈસ્ટ, મ્યુકર, લીલમાં સ્પાયરોગાયરા, લેક્ટોબેસિલિસ અને પ્રજીવમાં આવશે પેરામિશિયમ. ચલો, ખરા ખોટા જણાવો. મકાઈ રવિ પાક છે, ખોટું. ખરીફ પાક છે. ઈસ્ટ મોલ્ડ એક પ્રકારની લીલ છે, ખોટું. બળતણ તરીકે છાણાનું તો શું છે મિત્રો, કમેન્ટ કરો. ચલો, ઈસ્ટ અને મોલ્ડ એ શું છે? ભણ્યા ને આગળ. હાલો, કેલરી મૂલ્ય સૌથી ઓછું હોય છે, ખરું. દેડકામાં બાહ્ય ફલન થાય છે, ખરું. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો આવા જ તમારે પેપર જોતા હોય સોલ્યુશન સાથેના પ્રેક્ટિસ પેપરો, તો અહીંયા પેડ કોર્સમાંથી તમને મળી જશે, તો વહેલી તકે મેળવી લેજો. અને હા, તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ, બધાને બેસ્ટ ઓફ લક. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને શું થઈ શકે તો તમને આવા બધા વિષયના વિડીયોની નોટિફિકેશન મળી શકે. તો વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.